ચાલો તો જો અહીંયા થેલાની પેકિંગ ચાલુ થઈ ગઈ છે. કાંઈ લવ તો આ કેટલી કરશે બધી તૈયારી થેલાની પેલાની?
મોટા બેનને ઘરે.
મોટા બેનની ઘરે જવાનું છે. ચાલો જો અમે ઠેલા ભરી લીધા છે ને જવાનું છે ઓચિતાનું મોટા બેનની ઘરે જવાની તૈયારી કરી નાખી છે. અને જવાની તૈયારી કરીને ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો. શું કયો એલા? જવાની તૈયારી ચાલુ કરીને ત્યાં જ વરસાદ ચાલુ થઈ ગયો છે. હજી તો બાયને નીકળ્યા નથી, ઝરફરિયું આવે છે અત્યારે. ઘડીક વાર કયું ના તૈયાર થઈને બેઠા છે, પણ આમ જો ઝરફર ઝરફર ચાલુ છે વરસાદનું. જો રોડ બોડ પલળી ગયા, નીકળવાની તૈયારી કરીને ત્યાં રોડ ને એવું બધું પલળી ગયું. જો હવે ઝરફરિયું ચાલુ થઈ ગયું છે, આ રીતના કંઈક છે. તોય આપણે તો નીકળવાનું ચાલુ જવાનું છે તો ફાઇનલ છે, એટલે વરસાદ આવે કે ન આવે રેનકોટ ભેગો લઈ લીધો છે. ચાલો તો હવે જો લાઇટ બાઇટ બંધ કરીને અને ઠેલા જો અહીંયા બાયણે તૈયાર કરી લીધા છે ઠેલા વેલા. જો મિતુલ પપ્પા ગાડી કાઢે છે કા?
હા, ગાડી કાઢું ને હવે.
હા કાઢો હાલો. તો હવે ઝેરફર્યું રહી ગયું છે તો ઝેર ઝેર પૂગી જાય, કેમ કે વરસાદ આવશે ને તો નીકળાય છે ને ખોટા પલળી જશો.
હા.
ચાલો તો નીકળીએ અને રાજકોટ જઈને મળીએ.
तेरा प्यार मेरा जुनून, चांदनी रात में तुमसे बातें हो रही, तेरी मुस्कुराहट में मेरी दुनिया खिल रही। पल पल दिल के पास बस तुम ही तुम हो, आंखों में जो सपने वो सब तुमसे गम हो। तेरा प्यार मेरा जुनून, राहों में चलते हर मोड़ पे तू ही तू।
પહોંચી ગયા છીએ અમારા બેનના ઘરે. જો આ ફ્લેટમાં રહેશે, જો ઉપલા ફ્લેટ છે બધા આ કંઈક. અને જો હવે પહોંચી ગયા છે ને અહીંયા કંઈક નામ લખવાનું છે, તો પેલા અહીંયા નામ લખશું પછી ઉપર જવા દઈશે. અહીંયા એવી સિક્યુરિટી ગાર્ડની છે સુવિધા બધી. તો ચાલો મિત્રો પપ્પા ગાડી મૂકવા ગયા છે, ગાડી મૂકીને આવે પછી લિફ્ટમાં જવાનું છે, તો તમને બતાવે કે લિફ્ટમાં કેવી રીતે જઈશું. ચાલો જો લિફ્ટ છે અહીંયા, લિફ્ટની સુવિધા છે. કાંઈ લિફ્ટમાં જવાનું છે કા? લિફ્ટની સુવિધા છે ને?
મોટા બેનને ઘરે ફ્લેટમાં રહીએ છે, ત્રીજા માળે.
ફ્લેટમાં રહેશે. જો અમને લિફ્ટ ખુલશે અત્યારે. હા ત્રીજા માળે. ચાલો તો જો લિફ્ટમાં જાય. મને તો બહુ લિફ્ટમાં ફાવતું નથી, પણ જવું પડે ઉપર કા, કેમ કે માર ચડીને થાકી જાય. સારું લિફ્ટની સુવિધા છે, મોદીજીએ લિફ્ટની સુવિધા કરી દીધી છે.
હા, નકર હાલું કેમ આટલું બધું?
હા જુઓ,
The door is closed.
ચાલો લિફ્ટમાં અમે બેસી ગયા છીએ, હવે જાય છે.
ચાલો, આવી ગયા છે જો બેનના ઘરે ઠેલાને ઠીકા લઈને. અમે પહોંચી ગયા છીએ બેનની ઘરે ને અમારા બેન જો ફોનમાં વાત કરી રહ્યા છે. એ બેન અમારે આવવાના છે બીજા મહેમાન, તો એની હારે વાત કરી રહ્યા છે ને અહીંયા જો મિતુલના પપ્પા ફોનમાં કા.
એડિટિંગ થોડુંક બાકી કરી નાખું ને પૂરું.
હા, જો એને આવતા વેત કામ ચાલુ કરી દીધું છે અને હજી ઘણા બધા મહેમાન આવવાના છે. તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં બનાવે છે, બ્લોગમાં તમને બહુ મજા આવવાની છે ને. જો નીચેનું ગ્રાઉન્ડ બહુ મસ્ત છે, અહીંયા બધું જો વેધર બહુ મસ્ત છે.
दिल के सफर में बन जा तू रोशनी, हमेशा साथ रहना मेरी जिंदगी।
ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો, તમને આગળ બતાવશું કોણ મહેમાન આવવાના છે.
सपनों की गलियों में हम दोनों साथ चले, तेरी खुशबू से मेरी सुबह नई कहानी ले आए, हाथों में हाथ तेरा, दिल से दिल।
આ રીતના કંઈક છે બધું, મસ્ત વ્યૂ આવે છે વાડીનું ને બધું, એને ઠંડો પવન ને બધું ગામડા જેવી વ્યૂ આવે, એમ થાય ગામડામાં જ થઈ આપણે એવું લાગે, સિટી જેવું લાગે નહીં, કેમ કે અહીં બધે છે ને ખુલ્લું છે. ચાલો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને. અને જો તમે પણ બધા મજામાં આવીશો ને અમે પણ બધા મજામાં છીએ. અને છે એમ બેનના ઘરે. અને જો હવે નાસ્તા પાણી થઈ ગયા છે ને હવે નીકળવાની તૈયારી કરી છે. કાંઈ લાવ નીકળવું ને હવે?
હમ. હા,
હવે જવાના ક્યારે કોર જવાના?
હવે આ મોટા બેન છે, એનાથી નાના બેન ની ઘરે.
હા, જો નાના બેનના ઘરે જવાના છીએ ને અમારે જો મોટા બેન તો છે ને સાફ સફાઈમાંથી નવરા ન થતા. ગીતા બેન <laughs> જો એને ધોવા વિસરવાનું અમારા બેનને બહુ હોય કા.
હા હો, હા હો.
હાલો ઊભા થાવ, અમે નીકળી છીએ.
બે હોલે ઘડીક વાર,
હાલો જો નીકળવાની તૈયારી કરશી, પણ બેન નવરા થાય પછી નીકળી.
ઘડીક બે હોને પણ હવે. હવે અત્યારમાં જઈને શું કામ છે?
કામ તો હોય ને અહીંયા જાવ તે ભલે ને બેહવાનું હોય.
ન્યાય બેહવાનું જ છે તમારે.
ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં બહુ મજા આવવાની છે.
જો આ કેવડા કેવડા બ્લોક છે દેખાય.
હા, અને અહીંયા જો
हम दोनों साथ चले, तेरी खुशबू से मेरी सुबह नई कहानी ले आए, हाथों में हाथ तेरा, दिल से दिल जुदा। इश्क के बंधन में कभी ना हो कोई फंसा। क्या कहूँ मैं, तू मेरी हर सांस है। इस दिल के नगर में तेरा ही नाम है, जिंदगी के हर मोड़ पे तेरा ही इंतजार है। मैं हूँ फिदा, तू है मेरी प्यार की बहार है। ओ, तेरा प्यार मेरा जुनून, इस इश्क के रास्ते में है तेरा ही नूर, साथ चलेंगे हम हर पल और हर लम्हा। तुम हो मेरे दिल का सबसे खूबसूरत धमा।
ચાલો તો નીકળવાનું ને.
હવે બીજા બેન ની ઘરે.
હાલો તો હાલો ગીતાબેન, અમે જાય.
હા, આવજો સીતારામ.
હા, અને હવે તમે આવજો રક્ષાબંધન માથે, રાખડી પૂનમ ઉપર આવશો ને?
હા.
નક્કી કરજો બધાય બેનું કેવી રીતે આવવાની હોય.
નકર હાઈતમ તો હાઈતમ માથે, નકર
હા, નકર સાહિત્ય
હા, નકર આ હાઈતમ માથે આઠમ માથે જઈ આવો તો.
રક્ષાબંધન માથે એક દિવસ હોય ને ટાઈમ ન મળે તો હાઈતમ આઈટમ માથે તો આવી જ જવાનું. કારણ કે આપણે હિંડોળાનો ગામડે ઉત્સવ હોય તો મજા આવે.
હા, એ જ ને. હા, એ જ ને. હાલો હવે ઠેલા ને હાલો આમ જાય.
તો વાળું નતું, પોર તો વરસાદ હતો.
હા, પોર વરસાદ હતો. હાલો ઠેલા ને એવું બધું લઈ લઈ.
હા, લઈ લે ઠેલા લઈ લે.
તમારે ચાર્જિંગ બાર્જિંગ બધું લઈ લીધું ને?
હા, લઈ લીધું.
ચૂની લઈ લે તારી.
અંદરથી અંદર કાળું લઈ લીધું ને?
હા હા, બધું લઈ લીધું.
હા, લઈ લીધું ચાર્જિંગ ને. હા, લઈ લીધું.
બાય, ઓલું ચાર્જિંગ ફોન. હાલો આવજો. હાલો આવજો સીતારામ. હા હા.
હાલો ગીતાબેન જાય હો. હાલો સીતારામ. ચાલો આવી જાજો સાયતમ આઈટમ માંથી હો.
હાલો ઘરે આવીને થોડોક આરામ કરી લીધો છે અને હવે બેસવાનું છે જમવા. તો જમવાની તૈયારી કરી છે ને અહીંયા જો મિતુલના પપ્પા છે ને, અમારા મિતુલભાઈનો છે ને બ્લોગ આવી ગયો છે કા માથે બોમ્બે, હા, બોમ્બેથી માથે જવાના છે, પણ અત્યારે બોમ્બેનો બ્લોગ આવી ગયો છે તો તમે જોવાનું ભૂલશો નહીં.
બોમ્બેનો, બોમ્બે.
અને કન્ટિન્યુ જેના બ્લોગ પણ આવવાના જ છે બે ત્રણ દિવસે, બે ત્રણ દિવસે તમે જોતા રહીજો, તમને બહુ મજા આવશે જોવાની. અમે તો જોઈ લીધો છે, પણ તમે પણ જોઈ લેજો બ્લોગમાં. તો ચાલો હવે જમવાનું તૈયારી કરવાની છે તો જાય. સીતાબેન, જમવાની તૈયારી થઈ ગઈ કે?
આવી ગયા.
હાલો, હર હર મહાદેવ. હાલો તો જમવાની તૈયારી છે, હાલો તો જમી લઈએ આપણે. હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. જમવાનું તો શું બનાવ્યું કે ખબર નહીં, હવે જોઈ શું જમવાનું છે.
આવી છે એમ કે
રામરોટી લેવા ગયા હતા નીતાબેન, એટલે રામરોટી જમણવાર. આ તો જમી લઈએ હવે પેલા વેલા.
હાલો, આ તો 32 ભાતના પકવાન આવ્યા છે.
મિતુલભાઈ જોરદાર વિડીયો આવી ગયો, હમણાં જોઈ લી તમારા ફોન.
હાલો જો જમી લીધું પછી વિડીયો યાદ આવ્યો.
નીતાબેને જમી લીધું જો.
હા, તો એક ટાણું ભરી લીધું.
અને 32 જાતના ભોજન જો.
દાળ ભાત શાક બધું હતું, જમી લીધું.
32 જાતના ભોજન આવે કા નીતાબેન ની કણે 32 જાતના ભોજન હોય કા?
તમને મજા આવી ને?
બહુ મજા આવી હો. જમવાનું બહુ મસ્ત હતું. દાળ ભાત શાક. હાલો જો ઘડીક દાંત મજાકની વાતો કરતા હતા ને જો નીતાબેન દાંત કા નીતાબેન, હાલો આમ જાય ને હવે.
આખો સીન લેવાય.
હાલો તમે
આમ કપડા.
ના, અસલ છે તમારા કપડા, અસલ છે. હાલો ઊભા થાવ, હાલો.
હાલ હાલ.
હાલો, જો જવાનું તૈયાર થઈ ગયા છે, 2:45 વાગી ગયા છે. જો મોડું નીકળવાનું તો પણ વરસાદ જેવું બાયણે વાતાવરણ થઈ ગયું છે. જો વાગી 2:45 થઈ ગયા છે, પણ વરસાદ વાતાવરણ છે, કીધું ટાણામાં ઘર ભેગા થઈ જાય. જો વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે એટલે હવે નીકળીએ છીએ. કાનિતા બેન?
હા.
હવે રક્ષાબંધન દી આવશો ને?
હા.
હાલો, આવજો હો.
હા.
હાલો, અમે જો જવાની તૈયારી કરીએ, ગાડીમાં ઠેલા બેલા બાંધી લે. અને જો આ વાતાવરણ એકદમ જો વાદળછાયા જેવું થઈ ગયું, જો વાદળા થઈ ગયા છે, પવન રહી ગયો છે. કાંઈ લો.
આવે.
હાલો, આવજો નીતાબેન. હા.
તારું બધું લઈ લીધું તે?
હા, લઈ લીધું. ચાલો તો હવે ઘરે જઈને મળીએ, કેમ કે હવે નીકળીશી. ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે. અને રાજકોટ તો એટલો વરસાદ પડતો હતો ને તો અડધા વરસાદ તો પલળી ગયા. આ તો બધું રોકાતા રોકાતા ઘરે પૂગ્યા તો જો 3:45 જેવું થયું છે. ચાલો તો હવે જો ઠેલા બેલા મૂકશું અને થોડો રેસ્ટ લઈશું. અને જો જે ઠેલા અહીંયા પડે છે ને, ઠેલાની તો દુર્દશા જુઓ તમે, કાદો અને કિચકાડ વાળો ઠેલો બગડી ગયો છે. ચાલો ઠેલામાંથી એવું બધું કાઢી અને ઠેકાણે મૂકી દઈ. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં મહાદેવ.